સંરક્ષણ કેવી રીતે કરવું ને એ કોઈ લોકો બોલતા નથી. જીવન મુક્તિ જે તમને મળેલી હોય એનું સંરક્ષણ કેવી રીતે કરવું? કે આમાં મુક્ત થઈ ગયા, હવે વાત પૂરી થઈ ગઈ, પણ એ મુક્તિની મુક્તિની યાત્રા તો આમ ચાલુ હોય. એટલે એ હવે પછી તમે જાગૃત થઈ ગયા એટલે જાગૃતિની કેટલી કેટલી ડિફિકલ્ટી હોય, પછી ક્યાં કેવા કેવા અંધારાઓ આવતા હોય, એનું કોઈ વર્ણન નથી કર્યું. એમ કે આત્માનું દર્શન થઈ ગયું અને બહાર નીકળી ગયા. કે આમ સામાન્ય રીતે એવું આવે છે કે એને આ સમયે આ પ્રકારનું અનુભૂતિ થઈ ગઈ અને એ બહાર નીકળી ગયા, એટલે એના પછી પરિપાકનો સમય કેટલો હોય છે એમ. અને અને આ આધ્યાત્મ લેવલનું તમારે બોલવું હોય તો એની તમારે પૂર્વ, એટલે લગભગ આ લોકો તો લેક્ચરો બધો પૂર્વ તૈયારીઓ કરતા હોય, બહુ વ્યવસ્થિત રીતે રજૂઆત કરવા માટે. એટલે એ બધી વસ્તુ તમારે બહિર્મુખ જ લઈ આવે. આ મારું છે તો કંઈક વૃક્ષનું કંઈક કરે છે ને અભિયાન, શેનું કરે?
જળ.
જળનું અભિયાન કરે છે ને. તો હવે તમે વિચાર કરો કે આત્મા એટલે જળનું કામ કરવા વાળા આવી જાય, જળને જેને કરવું એ કરશે, પણ એમ કે એની અંદર કેપેસિટી જલની છે, આત્માની નથી, તો એ જલનું કામ કરશે. એટલે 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 કોક આયુર્વેદિકનું કરે જઈ ગયા પછી, કોઈ દવાનું કરે, એટલે એમ કે એ એ એક સેકન્ડરી વિષય છે. તમારે તો એમ કે આ દુનિયામાં માણસ મુક્તિનો શ્વાસ તો તમે એને આત્મજ્ઞાન નહીં આપો ત્યાં લગીને થવાનું જ નથી. હવે બાકી તમારે જે જીવનની અંદર જે આપવું એ આપો, પાણી મળી જશે, મકાન મળી જશે, પણ અંદરનું દુઃખ નહીં જાય. એટલે આની જરૂરિયાત હોય છે, એટલે આપણે એવું નથી કહેતા કે આની જરૂરિયાત નથી. જે વસ્તુની જરૂરિયાત હોય એ લોકો એ લોકોને ભગવાન ઊભા કરી દે, ડિમાન્ડ પ્રમાણે માણસો ઊભા થઈ જાય અને એ બધું કામ કરી દે. પણ એ ટાઈપના આપણી ચેતના જે પ્રકારે હોય એ પ્રકારે આપણને કુદરત ગોઠવી દે. એટલે એ લોકો સારી વાતોય કરતા હોય, સારા ટોપિક કરતા હોય, એટલે સારી વાતોય કરતા હોય, એટલે એમ ના નહીં, પણ એનો એનો ટ્રેક એક સાઈડ બીજી બાજુ હોય. તમારી અંદર આવશે ને તમે અંદાજ ન કરી શકો. તમને એમ થાય કે આવી મોટી મોટી બાબતોને હરાવી દીધી ને આ નાની બાબત આવી જાય એમ, એ ટાઈપની વાત. તમે મોટી મોટી આમ દુનિયા જે એમ કે ને કે તમે આના ઉપર જીત ન મેળવી શકો, એની ઉપર તમે જીત મેળવી લીધી. ઓલી નાની વાત એને ના, પણ એ એ નાની વાત છે ને, જો એનો યુઝ કરતા આવડે ને તો એ અનન્ય પ્રીતિ અને જે ચૈતન્યનું ઊંડાણ છે ને એ પ્રગટ કરે.
આ જ વસ્તુ. આ જગ્યા એવી છે કે ઓમ ભલે સાક્ષી રહ્યો, અહીંયા સાક્ષીત્વ કામ નહીં આવે, આ જગ્યાએ સાક્ષીત્વ કામ નહીં આવે. અહીંયા તમારી અનન્ય નિષ્ઠા હશે ને કે આ અણુ પરમાણુથી બહાર નીકળી જવું છે, બહાર નીકળી જવું છે, અને ઓરું એની વેલ્યુએશન થઈ ગઈ છે અંદર, ઓની અંદર અંદરની વેલ્યુએશન એટલી ટોપ થઈ ગઈ છે ને કે આ જ જોઈશ. એટલે એક સમય લગીને હાલે, પછી આ થાય નહીં આવે,
એમની ભગવાન આજે ભાનનું તત્વ છે, દાખલા તરીકે ત્યારે મિસ્ટેક થઈ ગઈ છે, પણ પછી એની ઉપર એ પછી તે એની ઉપર પ્રકાશ ન આવી જાય એને
નથી આવતું. એટલે એટલે જ કહું છું, અનકોન્શિયસ પેટર્ન એટલું સોલિડ હોય ને, અનકોન્શિયસ પેટર્ન સોલિડ હોય, અનકોન્શિયસ સોલિડ પેટર્ન છે, પાછી પ્રકૃ પ્રકૃતિને રિફાઇન કરેલી નથી, એટલે પ્રકૃતિનો વિભાગ અહીંયા ચાલુ છે. બહુ અઘરું કામ છે આ જગ્યાએ, બહુ અઘરું. પ્રકૃતિની એમાં એમાં શું થાય, તમે મનની મનને જોવાનો અભ્યાસ ન કર્યો હોય એટલે આ વસ્તુ આવવાની. એટલે જેનો જેનો અભ્યાસ જ મનનો નિરીક્ષણ સતત રીતે કરવાનું, એ લોકો છે ને એ આમાં સક્સેસ આવે. બાકી મનનો અભ્યાસ તમે ન કર્યો હોય ને એટલે કઈ પેટર્ન તમને ઢળીને લઈ જાય ને અને પછી તમને જાગવા જ ના.
અચ્છા, એટલે તો ભગવાન આનો અર્થ એવો થયો કે જે સંકલ્પથી કૂદકો મારી ગયા એને એને અઘરું પડી જવાનું,
હા, ના, એટલે એના એના માટે ઇમ્પોસિબલ જેવું થઈ જાય, એટલે અમુક સમય માટે ઇમ્પોસિબલ.
એ ઝીણું ઝીણું કાપી નહીં શકે.
નો પ્રોબ્લેમ. આ તો આપણે તો આપણે તો હાવ નાની નાની વસ્તુ આવતી હોય ને તોય આપણે ધ્યાન રાખવાનું છે.
એમની. એટલે ભગવાન એનું ઓબ્ઝર્વેશન તો ચાલુ ન થઈ ગયું હોય
ના, ઓબ્ઝર્વેશન હોય જ નહીં, તાદાત્મ્યનો અભ્યાસ હોય, ઓબ્ઝર્વેશનનો અભ્યાસ જ ન હોય.
એમની. તો આ જે આત્મા એને પ્રગટ કરી દીધો
આત્મા પ્રગટ કરી દીધો એ તો મિરેકલ છે કે એને સંકલ્પ દ્વારા કરી લે. અંદરનો આખો કદડો બહાર, હજી કદડો બધો બહાર, અંદરનો બધો કદડો બહાર.
તો આત્મા પ્રગટ થઈ ગયો છતાં ઓબ્ઝર્વેશન પ્રગટ નથી, એ તો હારી કેવી ઘટના કહેવાય?
હા, ના ના ના, એટલે અને એને કોણ બહાર કાઢે? પોતે એમ માને છે કે હું આ છું, તો હવે એને બહાર કોણ કાઢશે? એટલે પછી છે ને પ્રકૃતિ એને બહુ મોટા ફટકા મારે, આમ અંદરથી નિર્બળ કરી દે. એવું નહીં બહારથી બતાવે કે ન બતાવે એ વાત છે, આમ અંદરથી નિર્બળ થઈ.
એમની ભગવાન એના બાઈટ તો આમ કાંઈક તો એનો એ આત્માનો પ્રકાશ એને કાંઈક તો દેખાડી દે, કાંઈ દેખાડે જ નહીં.
ના ના ના, કાંઈ નથી. એટલે તો કહું છું.
સારું, મને આમ એમ એમ લાગે સારું અવડું મોટું નહીં હોય તો
ના, એટલે ના એટલે એ અદ્ભુત અદ્ભુત મિકેનિઝમ છે. પણ એ અદ્ભુત મિકેનિઝમ તો કારણ એટલું જ છે કે તાદાત્મ્યથી તાદાત્મ્યથી અભ્યાસ કરેલો છે. માનો કે ભગવાનની ઉપાસના કરી તાદાત્મ્યથી, તો વિચારોનું તાદાત્મ્ય સતત. આ સેપરેશનનો સતત અભ્યાસ જે કરે ને એ નાના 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 મિસ્ટેક હોય ને કાઢવાના હોય. ઘણી નાની નાની બાબતો આપણી. એટલે આ એમ એમ હલું નથી, આ અંદર રિએક્શનના પેટર્નો અંદર પડેલા હોય, રિએક્શનોના અમુક અમુક પેટર્નો પડેલા. એટલે એટલે તમે બહુ સજાગ ન હો તો તમે એને કાઢી જ નથી. તમને ખ્યાલ આવે છે કે આ કાઢવા જેવા જ છે, ગમે એવા નાના હોય કે મોટા હોય, કાઢવા જેવા. એટલે આ બહુ પ્રીતિ માંગે. અને બીજું, સાચું જયારે ઓબ્ઝર્વેશન હોય છે ને ત્યારે તમે તમારી મર્યાદાને બહુ વ્યવસ્થિત રીતે જાણો છો. બીજાને તમે કહેતા નથી કે તમારી મર્યાદા ક્યાં છે, પણ તમે અંદરથી બરાબર જાણો છો કે આપણે કામ કરવાનું અહીં બાકી છે. એટલે આ પ્રકાશ આ પ્રકાશ નથી હોતો. તમે જે જગ્યાએ એક્ઝેક્ટ છો ને એની તમને ભાન હોય. હું આ જગ્યાએ છું, મારે આ જગ્યાએથી હજી આગળ આ જગ્યાએ જવાનું.
આમ હાફ ક્રિસ્ટલાઇઝેશન કહેવાય ભગવાન, હાફ ક્રિસ્ટલાઇઝેશન કહેવાય ને આને.
હે કોને?
આજે અત્યારે આપણે જે ચર્ચા કરીએ છીએ કે આ ખબર જ નથી પડતી, એટલે તો એ કેવી આમ
ના ના, એટલે ક્રિસ્ટલાઇઝેશન ન કહેવાય. આ તો આ તો આ તો એક એક પ્રકારનો અકસ્માત કહેવાય. એક પ્રકારનો આધ્યાત્મનો અકસ્માત છે. એ અકસ્માતની અંદર આ આ ઉર્જા જાગૃત થઈ ગઈ, પણ જ્ઞાનતંતુનું માળખું, મનનું માળખું, બુદ્ધિનું માળખું તૈયાર જ. એટલે એટલે હાયરમાંથી હાયરમાંથી બુદ્ધિ આવે તો પ્રજ્ઞા આવે, હાયર હાયરમાંથી ઇમોશન આવે તો પ્રેમ થઈ જાય, પણ એ નથી. નકર તમને વિચાર કરો, તમને મને બધાને દેખાતું હોય તો એમને કેમ ન દેખાય એમ
એ વાત સાચી.
એટલે એટલે બસ મૂળ વાત આ છે.
વસ્તુ એમ છે એમ
મૂળ વાત એ છે. અરે અમને એમ થાય કે આ તો
ના.
એટલે એમ કે સાધક થઈને જોઈ શકાય.
એટલે સિમ્પલ સિમ્પલ વસ્તુ છે, સિમ્પલ વસ્તુ. માનો કે આ બધા બિચારા મારી હારે હું આ બધા નથી બોલતા એનું કારણ કે બિચારા એ લોકો નથી, એને કઈક એવું કઈક નાખવામાં આવ્યું છે બિચારા.
હમ.
મારી તો એને કોઈ દુશ્મનાવટ નથી.